Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવાથી શું થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. અન્નદાન એ મહાદાન છે. મિત્રો, પક્ષીઓને દરરોજ મુઠ્ઠીભર અનાજ આપવાથી કેટલાય અબોલ જીવને ખાવાનું મળી રહે છે. તેનાથી આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જીવન કલ્યાણકારી બને છે. વળી જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પક્ષીને ખવડાવવાથી કુંડળીના ગ્રહદોષ દૂર થાય છે અને તે ખૂબ જ સારું ફળ આપવા લાગે છે. વેપારમાં વૃદ્ધિ થાય છે, ભાગ્યોદય થાય છે, વ્યક્તિને માનસિક શાંતિ મળે છે, જીવનમાં સંતોષનો અનુભવ થાય છે. વળી સારા અને સાચા નિર્ણયો લેવાય છે. રાહુનો દુષ્પ્રભાવ દૂર થાય છે. રાહુ સારું ફળ આપવા લાગે છે. ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. આત્મવિશ્વાસમાં વધારો થાય છે. જો કોઈ રોગી પક્ષીઓને દાણા નાખે છે તો તેની કાયા નિરોગી બની શકે છે. બીમારીથી રાહત મળે છે. જો વિદ્યાર્થી પક્ષીઓને દાણા નાખે છે તો તે ભણવામાં સિદ્ધિ પ્રાપ્ત કરે છે. નોકરી સંબંધી પ્રશ્નો દૂર થાય છે. ઘરમાં બરકત રહે છે. ઘરમાં ક્યારેય પણ ધનધાન્યની કમી રહેતી નથી. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. કર્જદારનું કર્જ ઓછું થાય છે. ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. દેવી દેવતાની કૃપા જળવાઈ રહે છે. મિત્રો, આપણે દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવા જોઈએ. તેનાથી નવે ગ્રહો શાંત રહે છે અને શુભ ફળ આપે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.